એક વાત નક્કી કરી લો, હમારા પરિવાર શિવ પરિવાર. તમારા મનમાં નક્કી કરી લો, અમારો પરિવાર શિવ પરિવાર. જે તે માર્ગમાં ભટકવાની જરૂર નથી. હું ત્રણ શબ્દ આપું છું હંમેશા કે જ્યાં ત્યાં ભટકો નહીં, શિવને શરણે આવતા રહો. જ્યાં ત્યાં ભટકો નહીં, ભક્તિના માર્ગમાં અટકો નહીં અને ફરજમાંથી છટકો નહીં. તમારી જે ફરજ છે, તમે જ્યાં છો, તમે પત્ની છો તો પત્ની, માં છો તો માં, કોઈની દીકરી છો તો દીકરીની ફરજ. પિયરમાં જવું પડે યાર, ભલે ના પાડે ઘરવાળા, પિયરમાં મા બાપને આપણે ફરજ તો છે ને, ફરજ ચુકાય નહીં. કારતક મહિનામાં અને ભાદરવા મહિનામાં શ્રાદ્ધ કરે, પૂર્વજ્યુ કરે, બ્રાહ્મણ જમાડે. તમને ખબર ગાય અને કૂતરાને રોટલી ખવડાવવાનો રિવાજ. રોટલી કેટલી ખવડાવાય કારતક મહિનામાં કે એમાં? ત્યારે આપણે શ્રાદ્ધ કરતા કોઈ પિતૃ નિમિત્તે દીવો કરીને પછી પૂરી બનાવે અથવા ખીર બનાવે, પૂરીને ખીર મૂકીને પછી પ્રમાણ છે, એના પણ પ્રમાણ છે. બે જ બે જ પૂરી મુકાય. કેટલી મુકાય? બે જ પૂરી મુકાય, બે જ રોટલી મૂકવાની, એના પર ખીર વગેરે જે કંઈ મૂકવું એ મૂકીને તમારે આપવાનું. ખબર નહીં, લોકોને એ પણ ખબર નથી કે કોઈ વ્યક્તિને આપણે જમવા બેસાડીએ, આપણા ઘરનાને, છોકરાને, બાળકોને, અને કોઈ પણ વ્યક્તિને આપણે જમવા બેસાડીએ ત્યારે રોટલી કેટલી પીરસવી એ પણ શાસ્ત્રમાં લખ્યું છે યાર. હાર હાર, જ્યારે જમવા બેસાડો ને ત્યારે ક્યારેય પણ ત્રણ રોટલી ન પીરસાય, ધ્યાન રાખવું. ત્રણ રોટલી એક સાથે, એક સાથે ત્રણ રોટલી ક્યારેય પણ ભાણામાં ના આપવી જોઈએ, પરેશાની આવશે. એમાં પણ ઘરમાં જે કમાવા જનાર વ્યક્તિ હોય ને, કમાવા જનાર વ્યક્તિ, એને તો જમવા માટે થઈને ડાઇનિંગ ટેબલ ઉપર અથવા તો હોલમાં પણ ન બેસાડો, એને કિચનની અંદર જ જમવા બેસાડો. હાર હાર, એને કિચનમાં જ જમવા બેસાડો. પણ આપણે તો હવે બધી સગવડતા થઈ ગઈ ને, એટલે મેઇન હોલમાં અથવા તો એવી રીતે આમ ટીવી જોતા જોતા અથવા તો પણ એક ટાઈમ તો કમસે કમ હું તો કહું સવારનું જે ભોજન છે અથવા તો સાંજનું ભોજન, ત્યારે તમારા ઘરમાં જે કમાવા જનાર વ્યક્તિ, દીકરો હોય કે તમારા પતિ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, દાદા હોય, એ જો કમાવા જતા હોય, પ્લીઝ એને રસોડાની અંદર બેસાડીને જ ભોજન કરાવો. જોજો, લક્ષ્મીની એટલી બધી વૃદ્ધિ થશે તમારા ઘરમાં, તમારી બચત પણ એટલી બધી થશે, અને નહીં હોય ત્યાંથી તમારા ઘરમાં ધન દોલત આવશે, નહીં હોય ત્યાંથી આવશે.
અને હા, ત્રણ રોટલી કોઈ દિવસ એક સાથે કોઈની થાળીમાં ન મુકાય. કોઈ પણ આપણા ઘરમાં જો આપણે મૂકીએ છીએ તો મોટા મોટી ભૂલ છે, અને ત્યારથી આપણું નસીબ પાછું પડે છે, પાછું પડે છે. ક્યા ક્યા નહીં દિયા તુમ્હે હમ ક્યા પ્રમાણ દે,
બસે ગયે ત્રિલોક શંભુ સે
શંભુ તેરી દાન સે, જહેર પિયા જીવન દિયા કિતના ઉદાર.
ઉદાર તો.
હવે તે કારતક મહિનામાં ગાયને કે કૂતરાને આપવા જઈએ ને ત્યારે પણ બે રોટલી, બે પૂરી, બે માલપુઆ વગેરે વગેરે જે તમે બનાવવું હોય બનાવો, પણ એ બે એકારે આમ થડકલો કરીને આપવા જવાનો રિવાજ નથી. કેમ ભાઈ? અને એ પણ પાણીયારા ઉપર પહેલા થોડી વાર માટે મૂકવું પડે. પાણીયારું જ્યાં હોય ત્યાં ક્ષણવાર માટે પણ તમારે થોડી વાર મૂકીને પછી આપવા જવાનું છે. એમને સીધું જ બનાવીને રસોઈ ઉપડો, અમે તો પુણ્ય કરી દઈએ, અમે તો ગાયોને ખવડાવી દઈએ ને અમે તો બહુ મોટા ધર્માત્મા છીએ ને, એવા અહંકારમાં ન રહેતા. હા, પછી ગાયોને ઘાસ તમારે જેટલું નાખવું હોય એટલું નાખી શકો, પણ જ્યારે પિતૃ નિમિત્તે તમે જમાડવા જઈ રહ્યા છો તો માત્ર બે જ પૂરી, બે જ પ્રમાણ માલપુઆ હોય કે રોટલી હોય કે પૂરી હોય કે થેપલા હોય કે જે તમે બનાવ્યું હોય તે, એનું પ્રમાણ બે છે. એનું કારણ છે કારણ કે નારી પોતાના પાણીયારા ઉપર મૂકે છે ત્યારે પોતાના પતિ જે છે એના માતા પિતાનું અથવા જે સ્વર્ગમાં ગયેલા દેવતાઓ છે, પિતૃઓ છે, એનું સ્મરણ કરે છે, અને પછી બીજી પૂરી મૂકીને સ્મરણ કરે છે કે મારા પિયરમાં પણ જે પિતૃઓ છે એનો પણ ઉદ્ધાર થાય. બે શ્રાદ્ધ કરે છે નારી છે. સાસરામાં હોવા છતાં પણ, સાસરામાં તમે આવ્યા છતાં પણ દીકરી પોતાના માતા પિતાના ઋણમાંથી ક્યારેય મુક્ત થતી નથી. માતા પિતાના ઋણમાંથી ક્યારેય મુક્ત થતી નથી. એટલે જ માતા પિતાનું ઋણ પણ પહેલા જ ચૂકવવાનું, એટલે બે પૂરી મૂકવાની, બે રોટલી મૂકવાની. એક પોતાના આ ઘરની, જ્યાં પોતે ખાય છે રોટલો, જ્યાં પરણીને આવી છે એ ઘરનો ઉદ્ધાર કરવા માટે, અને બીજી રોટલી તમે જે ગાયને આપી રહ્યા છો, કૂતરાને આપી રહ્યા છો, એ તમારા પિયર પક્ષની છે, કે તમારા માતા પિતા, તમારા દાદા દાદી જે જ કોઈ છે, મામા મામી વગેરે, એ બધાના આત્માને શાંતિ મળે. સાહેબ, આ બધું ઋણ છે આપણા માથા પર. શું છે? ઋણ છે. માથા પર ઋણ રાખીને ક્યારેય મરતા નહીં, નહીતર આવતા જન્મમાં ભોગવવા માટે આવવું પડશે.